મોહરમ તહેવારને લઈને સિટી વિસ્તારમાં એક ખાનગી હોલમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ. આવનાર મોહરમ તહેવારને ધ્યાનમાં રાખીને કુંભારવાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી ખાનગી હોલ ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. વડોદરા શહેરમાં વિવિધ ધર્મ તેમજ સમાજના તહેવારોની ઉજવણી ખૂબ જ ઉત્સાહપૂર્વક કરવામાં આવતી હોય છે, ત્યારે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે શાંતિપૂર્ણ વાતાવરણમાં તમામ તહેવાર સ્વતંત્ર રીતે ઉજવાય તે હેતુસર શાંતિ સમિતિની બેઠકનું આજે આયોજન કરવામાં આવ્યું હતું. શાંતિ સમિતિની બેઠક મુસ્લિમ સમાજના આગેવાનો અને વડીલો ઉપસ્થિત રહ્યા હતા અને ખાસ કરી ચાર દરવાજા વિસ્તારમાં લાઉડસ્પીકર વગાડવા પર પ્રતિબંધ ફરમાયો હતો. ડીસીપી ઝોન ચારના ડીસીપી પન્ના મોમાયા તેમજ ડીસીપી ઝોન ચારના તમામ પોલીસ સ્ટેશનના પીઆઈ ઉપસ્થિત રહ્યા હતા.
આજે ઝોન ફોર વિસ્તારના જે પોલીસ સ્ટેશનો છે એ લોકોનો આજે જે આયોજકો છે, તાજિયાના આયોજક, એ લોકોની મિટિંગ રાખવામાં આવેલી હતી. સાથોસાથ જે આયોજક છે, ડીજેના આયોજક અને જે તાજિયાવાળા ડીજેને બી પોતાના તાજિયાના જુલુસમાં રાખેલા છે, ડીજેવાળાને પણ અમે મિટિંગમાં સામેલ કરેલા છે. જે ચાર દરવાજાની વચ્ચે ડીજે નથી વગાડવાનું તે બાબતે સૂચના આપવામાં આવેલી છે અને ચાર દરવાજાની બહાર જ ડીજે બંધ કરી અને કેવી રીતે સ્થાપના, વિસર્જન તેમજ કતલની રાતે એ લોકોને શું કાર્યવાહી કરવાની છે એની સૂચના આપવામાં આવેલી છે. સાથોસાથ આ તહેવાર શાંતિપૂર્વક રીતે પૂર્ણ થાય એની માટે જરૂરી સૂચના આપવામાં આવેલી છે. કઈ રીતે અરજી કરવાની છે અને કેટલા સમયમાં એ લોકોએ ત્યાંથી નીકળી જવાનું છે અને સમયસર સરસિયા તળાવ વિસર્જન માટે આવી જવાનું છે, તમામ વિગતવાર સૂચના આપવામાં આવેલી છે.
સર, જે ગાયકવાડ શાસનથી જે તાજિયા બેસતા હતા, હાલમાં કંઈક અમુક કારણસર તાજિયા બેસતા નથી, એમને પરવાનગી આપવામાં કંઈ ઇસ્યુ ઊભા થઈ રહ્યા છે.
એવો કોઈ હશે તો જોઈ લેશો. હજી અમારી પાસે એવી રજૂઆત આવેલી નથી. કોઈ રજૂઆત આવશે અને જૂના તાજિયા હશે તો મંજૂરી આપવામાં આવશે.
વડોદરા શહેરમાં કેટલા તાજિયાઓની સ્થાપના થવાની છે?
ઝોન ફોરમાં કુલ જે તાજિયાની વાત કરીએ તો સિટીમાં પાંત્રીસ તાજિયા છે, કુંભારવાડામાં ઓગણીસ છે, બાપોદમાં આઠ છે અને કારેલીબાગમાં ચૌદ તાજિયા છે. એ રીતે સ્થાપના થવાની છે. સમા પોલીસ સ્ટેશનમાં એક તાજિયા છે અને એમાંથી મોટાભાગના તમામ તાજિયાઓ, સમા સિવાયના તમામ તાજિયાઓ જે છે એ બધા પોતપોતાના રૂટ પર કતલની રાતે ફરશે અને પોતાની રીતે જ જે રૂટ છે એ પ્રમાણે સરસિયા તળાવમાં વિસર્જન થશે.
આજ રોજ પોલીસ દ્વારા અહીંયા મિટિંગ રાખેલી છે ઝોન ફોર તરફથી. ઝોન ફોર સાહેબે સૂચનાઓ જે આપી છે એનું આપણે ધ્યાનમાં રાખીને કાર્યવાહી કરવાની છે. અને આ જે બાપોદના અને જે સિટી વિસ્તારના જેટલા બી તાજિયાના પરવાનેદારો છે એ લોકોએ ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે દરવાજાની અંદર, એટલે પાણી ગેટથી આવો છો તો પાણી ગેટથી આવ્યા પછી માંડવી તરફ જવાની કોશિશ નહીં, ડીજે લઈને જવાની કોશિશ નહીં કરવાની. એવી જ રીતે ચાંપાનેર દરવાજામાં બી આવો ફતેપુરાથી તો ડીજે લઈને ચાપ અંદર ઘૂસવાની કોશિશ નહીં કરવાની, ત્યાંથી જ ડીજે પલટી જશે. બીજી એક વાત છે કે જેટલું બને એટલું તમ લોકો, મારા પરવાનેદાર ભાઈઓથી રિક્વેસ્ટ કરું છું કે ટાઈમ સંભાળે અને ટાઈમ ટુ ટાઈમ કામ કરે. એવી જ રીતના કતલની રાત કતલની રાતના જે ટાઈમ આપ્યો છે એ ટાઈમ પર મારા ભાઈઓ, તમને હાથ જોડી વિનંતી કરું છું કે ટાઈમ પર આવીને બધાને સાથ અને સહકાર આપો અને પોલીસને બી સાથ અને સહકાર આપો. આપણે એમાં આગળ વધીને હંમેશના માટે તહેવાર સારી રીતે મનાવીએ એવી કોશિશ કરવાની છે.